હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું સ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો આજે હું મારા કિચનમાં તમારા માટે લઈને આવી છું ખૂબ જ સરસ એવા શિયાળામાં ખાઈ શકાય એવા મેથીના લાડવા, એટલે કે મેથી પાકની રેસીપી તમારા માટે લઈને આવી છું. અને ખૂબ જ સરળ રીત છે, ફટાફટ બની જાય એવી છે. તો તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો આ શિયાળામાં. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એક તાવડી લઈ લીધી છે કે પેન લઈ લીધું છે. એની અંદર મેં બે ચમચા ઘી લીધું છે. હવે આપણે એની અંદર લોટ શેકીશું. તો અહીંયા મેં એક વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને જરૂરત લાગશે તો આપણે ફરીથી બીજું થોડું થોડું ઘી અંદર ઉમેરીશું. હલાવતા જઈને આપણે એને ધીમા તાપે શેકવાનો છે. તો જો ફ્રેન્ડ્સ, મેં હલાવતા મને થોડું ઘી ઓછું લાગે છે તો હું એની અંદર બીજું થોડું ઘી ઉમેરીશ. તો બે ચમચા જેટલું હજી આપણે અંદર ઘી નાખીશું, જેથી આપણો ઘી લોટ સરસ એવો શેકાઈ જાય. તો જો મેં હજી બે ચમચી જેટલું ઘી અંદર ઉમેર્યું છે. હવે આપણે એને હલાવીશું અને દસ મિનિટ સુધી આપણે શેકીશું. તો જો ફ્રેન્ડ, સરસ એવો આપણો લોટ શેકાવા આવ્યો છે. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણો સરસ એવો લોટ શેકાઈ ગયો છે, કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે એને એક ત્રાસમાં નીકાળી દઈશું. તો હવે આપણે એ જ પેનમાં ફરીથી એકથી દોઢ ચમચી જેટલું ઘી લઈશું, એને ઓગાળી દઈશું અને પછી એની અંદર આપણે ગોળ ઓગાળીશું. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલો ગોળ લીધો છે, કારણ કે મેં હજી એની અંદર દળેલી એટલે પીળી સાકર પીસીને નાખીશ, એટલા માટે મેં ગોળ ત્રણસો ગ્રામ લીધો છે. તો એને ગોળ ઓગાળતા પણ દસ મિનિટ થઈ છે અને સરસ એવો આપણો ગોળ રસાદાર ઓગળી ગયો છે. તો જો ફ્રેન્ડ, સરસ એવો ગોળ ઓગળી ગયો છે. તો હવે આપણે એને પણ નીકાળી એમાં આપણે મેથીનો પાવડર નાખી દઈશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો મેથીનો પાવડર નાખી દીધો છે અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણે ગરમ ગરમમાં ચમચાથી હલાવી દઈશું, મિક્સ કરી દઈશું બધું. જો તાવડીમાં ના ફાવે તો આપણે એને જે આપણે લોટ નીકાળ્યો હતો એમાં આપણે નીકાળી દઈશું બધું મિશ્રણ અને બધું મિક્સ કરી દઈશું એમાં. તો એમાં આપણે મેથી પાવડર અને ગોળ બધું એકમાં નાખી દઈએ અને મિક્સ કરી દઈએ સરસ એવું, જેથી ગોળ અને મેથી પાવડર અને લોટ શેકેલો જે લોટ લીધો હતો એ પણ બધું અંદર મિક્સ થઈ જાય એકસાથે. તો આ રીતે આપણે બધું મિશ્રણ મિક્સ કરી દઈશું અને જરૂરત લાગશે પછી આપણે બધું અંદર ઘી પણ નાખીશું. તો અહીંયા મેં જે સાકર લીધી છે, દળેલી પીળી સાકર આવે, એને મેં પીસી લીધી છે, એક વાટકો જેટલી એ લીધી છે. કોપરાનું છીણ લીધું છે મેં બસો ગ્રામ જેટલું અને કાજુ બદામ પાવનો મિક્સ પાવડર લીધો છે. અહીંયા મેં સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર લીધા છે.
જેથી મેથી વાયડી ના પડે. અને આપણે થોડું થોડું અંદર ઘી ઉમેરતા જઈને ને બધું મિક્સ કરી દઈશું. તમારે ડ્રાયફ્રૂટ્સમાં જે લેવું હોય તે તમે લઈ શકો છો. મગજતરીના બી નાખી શકો છો, અખરોટ નાખી શકો છો, તમને જે પણ યોગ્ય લાગે એ તમે અંદર નાખી શકો છો. ગુંદર પણ નાખી શકો છો તળીને. તો આ રીતે આપણે બધું મિક્સ કરતા જઈશું. જેમ જેમ આપણને ઘીની જરૂરત પડશે એમ એમ અંદર નાખતા જઈશું, કારણ કે મેથી ઘી બધું પી જશે, એટલા માટે આપણે થોડું થોડું કરીને અંદર બીજું થોડું થોડું ઘી ઉમેરીશું, જેથી આપણા લાડવા છૂટા નહીં પડે અને સરસ એવા બંધાઈ જાય. તો અહીંયા મેં બધું ઘી નાખી દીધું છે. તો લગભગ ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું ઘી અંદર ઉપયોગમાં લીધું છે મેં. હવે આપણે બધું મિક્સ કરી અને વાળી દેખીશું કે આપણા લાડવા કેવા વળે છે. તો આ રીતે આપણે સરસ એવું બધું મિક્સ કરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવા આપણા હાથમાં ઘી લાગે છે એ રીતે ઘી બરાબર પ્રમાણસર થયું છે. તો જો ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ થઈ જાય છે. તો આ રીતનું આપણું મિશ્રણ તૈયાર થવું જોઈએ. અને જો તમને હજી ઘી ઓછું લાગે અને જો ભભરું થાય તો તમે અંદર ઉમેરી શકો છો, પણ મારે કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર ઘી માપસરનું થયું છે. આપણા લાડુ પણ વળી શકે છે અને ઘી પણ સરસ એવું હાથમાં દેખાઈ આવે છે. તો જુઓ, સરસ એવા આપણા મેથી પાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને લાડુ વાળી દઈશું. જો તમારે થાળીમાં ઠારવું હોય તો થાળીમાં ઠારી પણ શકો છો. આ રીતે મેં લાડવા વાળી દીધા છે. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર પણ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળી રહે. તો જો ફ્રેન્ડ્સ, સરસ એવા આપણા મેથીના લાડુ તૈયાર થઈ ગયા છે. તો તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો. આ રીતે જ મેથીના લાડુ આ શિયાળામાં જરૂરથી ખાજો, ખૂબ જ ગુણકારી છે. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.